વાત કરીએ દસના ટકોરોમાં જેતપુરની. જેતપુરના બાબાવાળા પર વિસ્તારમાં છોકરાઓ વચ્ચે મારામારી થતા બે છોકરા વચ્ચે મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. અપશબ્દો બોલવા બાબતે બે છોકરાઓ વચ્ચે મારામારી થઈ. માતા પિતા અને અન્ય લોકોએ મારામારી કરી. બબાલ થતા મહિલા સાથે મારામારી થતા સરકારી હોસ્પિટલ દાખલ કરાઈ છે. jetpur સિટી પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે જેના સમગ્ર દ્રશ્યો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કોઈ પણ વ્યક્તિ એક વાહન લઈને અચાનક આવે છે અને સીધો જ બબાલ કરવા માંડે છે. સમગ્ર દ્રશ્યો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બે છોકરા વચ્ચે ન જેવી બાબતે બબાલ થઈ હોય તેવા સમાચાર સામે આવ્યા છે. જે બાદ જેતપુરની આ ઘટના છે. બે છોકરા વચ્ચે અચાનક ઘટનામાં મહિલા પણ ઉતરી જાય છે અને બબાલ કરવા લાગે છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે સીસીટીવીમાં, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સરકારી હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે અને જેની સારવાર થઈ રહી છે, પરંતુ હાલ પોલીસે આ તમામ બાબતે તાગ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બે છોકરા વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. સીસીટીવી સામે આવે છે. અપશબ્દો બોલવા બાબતે બે છોકરા વચ્ચે મારામારી થઈ હતી. કયા કારણોસર આ વધુ ઉગ્ર સ્વરૂપ થયું તો બાબતનું તે હજુ સામે નથી આવ્યું, પરંતુ માતા પિતા અને અન્ય લોકોએ આ મારામારી કરી હતી. એક છોકરો છે જે અચાનક બાઇક પર આવે છે, એક્ટિવા પર આવી અને અચાનક જ મારામારી કરવા લાગે છે. આ સમગ્ર બાબત સામે આવે છે, જેના સીસીટીવી પર સામે આવે છે અને અચાનક એક મહિલા પણ દોડી આવે છે. આ ઉગ્ર બાબલમાં તે પણ ઇન્વોલ્વ થાય છે અને ત્યારબાદ જે સ્વરૂપ થાય છે તેની સમગ્ર ઘટના સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.